આખા આખા પેંડા ઝપટ બોલાવો જો. એ
પેંડો પેંડો ખાય પેંડો.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારમાં તો કાલ સાંજે જ તે આમ તો બેનું બે આવેલી હતી. અત્યારમાં રાખડી બાંધવા મળ્યા, હું મોડો જાગ્યો હતો, હજી કાંઈ નાયા ધોયા નથી. ભાણિયાની રાખડી બાંધવા મળ્યા, અત્યારમાં પાછા વહી જવાના છે. એટલે હું વ્લોગ શરૂ કરવાનો છે, હું ભૂલાઈ ગયો, ઘડીક ખેમી જાઓ, હું વ્લોગ શરૂ કરી દઉં પછી બાંધો પાછા. કેમ હજી કાંઈ તૈયાર બે નથી થયા નામ નામ.
આપણે બપોર પછી જવાનું હો, તો દિન તૈયાર થઈને બે.
તો પેલા હવે બહાર ભાણકીની રાખડી બાંધેલા ને ત્યાં હું નાહી નાખું. કેમ
આ છે રાખડી જો.
રાખડી
લોટ બાંધી
બાંધી દીધી કઈ જગ્યાએ?
બાકી છે.
હા, નાનું બેઠા ફટાફટ બાંધી દે. નાયા વગર સીધો બેહી ગયો.
ઉભા થાઓ, હાલો હાલો.
ઊભા થાવ, હાલો. કે ક્યાં જવા દેવાનું? નાયો નથી હજી હું. હાલો બેહી જાઓ, બંધાઈ દીધી રાખડી પેલા.
તમારે કેવા લુસા તમારા વખતે છે ને.
દુકડા ન લીધા તાર વખતે, લુચ્ચા એમ કે.
ભાઈ વગરનો બેન રાખડી બંધાવે
હા, નો હોય.
છે તરીકે બેન તો કોણ છે?
અરે
એકય નથી.
ભલે.
રાખડી કેટલી બાંધી લીધી, એકેય તો બેન. કાંઈક મંત્ર બંત્ર બોલ છે પછી હમણાં તો નથી બોલ તાણે
100 વર્ષ નો થા, નોકરી મળે, સાસુ ભાઈ.
એમ કે બોલ તો ખરા
હા એમ.
નહીં
તને બોલતા નથી આવડતું.
તો શીખી જવાય ને.
ધામ જ છે.
સારું ભાઈ વારો આવ્યો, મારીને રાખડી બાંધવાની છે.
લાટકા કરે એટલે મારવા.
બાંધી દીધી.
ધાર્મિક જરી કરી દીધી કોણા લાય.
હજી કુણાલ કુણાલ હાલ હવે તારો વારો આવી ગયો.
જરીક આમથી કોર બાંધી દઈ ગઈ.
તૈયાર છે એમ તો. હા
ઓલી વખતે શરદી થઈ ગઈ હતી, બહુ પેંડા ખાઈ ગઈ ને તે.
ઠીક એવું છે. હા
તને રાખડી છે
કોણીએ હાથ પોગવાનો છે રાખડીનો.
લે સોફા ઉડાય. પણ હું ન જવાનું આંખમાં ન હોય તારી માની.
હા લાય બધે પીટે. હવે
લે મીત ભાઈ ને બાંધી દે.
પૂરી થઈ ગઈ. મિતભાઈ બાકી, મિતભાઈ બાકી રહી ગયો હજી.
તૈયાર નથી કરવો પણ બાંધી દે આવે. ભાઈ બાંધશે તું ઈતે.
હા પેલા ભાઈ બાંધ લે,
એટલે મારી એ
બીજી લાઈનમાં આવી ગયું.
તારી ક્યાં નાખી?
ભાઈને રાખડી બાંધવાની છે એમ. ચારે ચાર બેનો આવી ગઈ ભેગું. સાંડલો કરે નથી ગમતું.
પીળી થેલીમાં છે.
મિતુલને પેલું રક્ષાબંધન છે ને, બીજું રક્ષાબંધન છે.
બીજું તો કઈ નહીં હાલ ભાવા. એ
મારો વારો આવી ગયો. નાઈન તો એવો નાઈન આવ્યો છે. કાજલ બેન એ તો વહી ગયા. હવે ડુકુબેન રાખડી બાંધે છે.
ના ના
દહીબેન બાંધી દે રાખડી.
આખા આખા પેંડા ઝપટ બોલાવો. બાંધ હરકી. ચલો વાણી
બહાર
ગેટ વાળતા નહીં, નહીં ગેટ વાળતા આવડે, પછી વાળ દે.
હાલો.
બસ એ ખિસ્સામાં નાખી દે પેલા. બસ એમાં પેંડો ખવડાવી દો ભાઈને. ના ના, આખો નહીં, આખો નહીં, આખો નહીં, પાછો ચોટાડી દીધો. હા, ભાંગેલો ખવડાવી દે.
નાનું ખવડાય, નાનું ખવડાય. અરે વાહ.
અરે વાહ, ફોટો તો પાડવા દ્યો.
ભાઈને ભાઈને.
ગો નહીં ઉકાવા.
બે અડધું અડધું ખવડાવ.
અંદર લે.
હા,
ઈ નહીં ખાય, તું ખાઈ.
ખાઈ લીધો.
અરે વાહ. આમ જો, આમ કર, આમ તો પપ્પા આમ જો.
બેનને એવા ક્યાં ના, પણ હું પાછો વાડીએ આવી ગયો તો ભૂંગળા ફેરવવાના હતા વાડીએ સિંગમાં, તે 2 વાગી ગયા ક્યારના ત્યાં હતા. ત્યાં તો કંઈ શૂટિંગ ઉતરવાનો ટાઈમ ન રહ્યો. અત્યારે બી એવા કે અત્યારે ખાવા દઈશ 2 વાગે, પેલા ખાઈ લેવી. હવે તો ખાઈ તો લીધું છે. બધી બહેનો આવી ગઈ, એક મોટા બેન નથી હવે, એને મજા નથી એટલે ત્યાં પિક્ચર જવું જોઈશે ને આટો મારી આવીને હવે જવાનું છે ઊંડવી. સાગરભાઈ હવે શ્રીફળના ચાલા ઉખેડે છે. શ્રીફળ ક્યાં હજી નાન લઈ જવાનું છે હારે કાજાવદર સુધી અને મામાને ઘેરે.
હાલો. કાલો દે ખેત લીખીને આવું.
ઠેઠ લગીને નહીં, કાજાવદર કીધું તાર પપ્પાએ
હવે ના હું તો મારા પપ્પાને પી આવ્યો.
તે આમને આવવાનું છે તો એ કપડાં બપડા ન બદલાવાના.
પાછા કપડાં જ નહીં.
વાહ, સારું તો જવા દેવી. હજી તો સોનગઢ જવાનું છે પેલા, પછી ઊંડવી જવાનું.
આમ શરીફ ઉખાડો, આમ ફૂલ જેવું.
કેમ
એ
પાણી લાગે એટલે.
ફૂલ જેવું જો.
ફૂલ બનાવી નાખ્યું શરીફળનું.
અમે ઊંડવી પગી ગયા છીએ ને બધા ભેગા થઈ ગયા છે. જો રાખડી બાંધી દીધી આરતી?
હા હો, રાખડી બાંધી દીધી.
બાંધી દીધી. 6 વાગ્યા છે, પગી ગયા છે. રાખડી તો બાંધી લીધી છે તઈને ભાઈઓને, અને આ બધા બેઠા છો.
બીજું શું કરશું?
શું કરશું? કાંઈ નહીં.
અમારે તો રાખડી બાંધવા જવાની છે નહીં કે.
તો હવે તમારે સવારે તમે બેનો બાંધીને ગયા, હવે તારા બાંધવાનું હોય.
હજી જવાનું છે શિક્ષણ.
જવાનું છે.
તો
તો આ બધા બેઠા. હવે તો હું કાઢે? પૈસા કાઢે.
પૈસા
ભેગા કરી લીધા છે.
હાલો
એ ચોટી વાળી.
બાય બાય. હવે પોપટ ને પેંડો ખવડાવું છું. જો પેંડા ખાઈ, બધું ખાય, પેંડો, માવો. બિટ્ટો
વાપરી નાખે.
બિટ્ટો
એટલે તારા માથે મૂક.
હાલ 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 હાલ.
હાલો એને ઘોડી બાય પડી.
પેંડો પેંડો ખાય પેંડો.
ના ના, લઈ કેમ?
આરતી એને ભાવતો આ ભાવે
માંદા પડી જા હે.
પેંડો ખાજો.
ખાય ખાય હલવાઈ જા હે.
પરબ છે.
કોઈ દેવ નો ખાધું ન માંદા પડે. મારે તો મૂકી દો. એમાં પાણી છે.